ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે મોન્સૂન પ્રી પ્લાન અંતર્ગત પાટણ શહેરના તમામ જાહેર માર્ગોમાં પડેલા ખાડાઓનું પુરાણ કરવા સહિત કેનાલોની સાફ સફાઈ, સ્ટ્રોમ ડ્રેનેજની સફાઈ હાથ ધરી શહેરીજનોને હાલાકી ન પડે તે માટે એસી ઓફિસમાં બેસીને વોર્ડ ઇન્સ્પેક્ટર અને એસઆઈ સહિત બાંધકામના કર્મચારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. પરંતુ મોન્સૂન પ્રી પ્લાનની કામગીરીમાં વોર્ડ ઇન્સ્પેક્ટર, એસઆઈ સહિત બાંધકામના કર્મચારીઓની લાલિયાવાડી જોવા મળતા 1.25 ઇંચના પ્રથમ વરસાદમાં જ નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર બની ગયા હતા. ત્યારે મોન્સૂન પ્રી પ્લાનના આગોતરા આયોજનમાં વરસાદ બંધ થયેથી 4 કલાકમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ રહેતા વરસાદી પાણીનો નિકાલ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ પાટણ શહેરના કેટલાક વોર્ડ વિસ્તારોમાં વરસાદ બંધ થયાને 12થી 15 કલાક પછી પણ વરસાદી પાણીનો કોઈપણ પ્રકારનો નિકાલ ન હોવાથી ઢીંચણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 11 અને નગરપાલિકાના પ્રમુખના વોર્ડ વિસ્તારમાં જ વરસાદ બંધ થયેથી 15 કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ ન હોવાથી કેડસમા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. ત્યારે પાટણ શહેરના પદ્મનાભ મંદિરના ગેટ પાસે જ પાટણ શહેરમાં પડેલા 1.25 ઇંચ વરસાદમાં જ કેડસમા પાણી ભરાતા તળાવના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે પદ્મનાભ ભગવાનના મંદિરે દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ રોડ બોરસણ અને નોરતા જવાનો મુખ્ય માર્ગ હોવાથી બહારથી આવતા લોકોને પણ પાણીમાંથી પસાર થવાની ફરજ પડી હતી. રાત્રિ દરમિયાન આજુબાજુના રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યું હતું. કેટલાક ખેતરોમાં પણ પાણી ફરી વળતા ઊભા પાકોને નુકસાન થવા પામ્યું હતું. આમ પાટણ શહેરમાં પડેલા પ્રથમ વરસાદે જ મોન્સૂન પ્રી પ્લાન પર પાણી ફરી વળતા પાલિકાની પોલ ખુલી જવા પામી હતી. પદ્મનાભ ભગવાનના મંદિર પાસેના માર્ગ પર ભરાઈ રહેલા વરસાદી પાણીને લઈને સ્થાનિક રહીશ નાગજીભાઈ દેસાઈએ જણાવ્યું કે પદ્મનાભ વિસ્તારમાં આવેલી વેદ સોસાયટી સહિતની 13 સોસાયટીઓનો વરસાદી પાણીનો નિકાલ કેનાલમાં થઈને મીરા દરવાજા તરફ થવું જોઈએ, પરંતુ આ તમામ સોસાયટીઓનો વરસાદી પાણીનો નિકાલ કેનાલમાંથી પદ્મનાભ મંદિર રોડ પર આવતા આ વિસ્તાર જળબંબાકાર સ્થિતિમાં મુકાઈ જવા પામ્યો છે. જેથી આ વિસ્તારમાં આવેલ 40 જેટલી સોસાયટીના રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને ચોમાસા દરમિયાન પોતાના બાળકોને નિશાળ મૂકવા કે બહાર નીકળવું પણ દુશ્વાર બની ગયું હોવાનું જણાવી યુદ્ધના ધોરણે આ વિસ્તારમાં ભરાઈ રહેલા વરસાદી પાણીના નિકાલને પ્રાથમિકતા આપી આ તમામ સોસાયટીઓનો વરસાદી પાણીનો નિકાલ કેનાલમાં થઈને મીરા દરવાજા તરફ કરવા પાલિકા પ્રમુખને અનુરોધ કર્યો હતો. આમ પાટણ શહેરમાં થયેલા પ્રથમ વરસાદે જ મોન્સૂન પ્રી પ્લાનની પોલ ખોલી દેતા સમગ્ર વિસ્તાર જળબંબાકાર બની જવા પામ્યો છે.
હવે અહીં આગળ પહેલાં જ વરસાદની અંદર 1.25 ઇંચ વરસાદ પડ્યો, એની અંદર ઠેઠ અમારા ઘર સુધી પાણી, પદ્મનાભ ભગવાનના મંદિર સુધી પાણી, એનાથી આગળ સુધી પાણી. 40થી 50 સોસાયટીઓ અહીં આગળ આવેલી છે, તો એક પણ સોસાયટીની વ્યક્તિને બહાર નીકળવાનો કોઈ રસ્તો જતો નથી. હજુ તો પહેલી જ વાર વરસાદ આવ્યો છે અને બધું જ આ વેદ સોસાયટી બાજુના બધી સોસાયટીનું ટોટલ પાણી જે ગરનાળામાં થઈ અને મીરા દરવાજા જવું જોઈએ એની જગ્યાએ એ બધું પાણી અહીંયા અમારું પદ્મનાભ ચોકડીથી પદ્મનાભ ભગવાનના મંદિર અને મંદિરથી આગળ સુધી આવે છે. બધા જ ઘરો ડૂબમાં છે અને આ પ્રમુખ સાહેબનો વોર્ડ છે. અને આ પહેલાં જ વરસાદમાં જો આવી સ્થિતિ થાય તો અમારે અહીંથી છોકરાઓને, બાળકોને અમારે અડધો કેર સામા પાણી આવી ગયા તો અમારે નીકળવું કેવી રીતના? એટલે તાત્કાલિક ધોરણે અહીંથી આ ભાગને યોગ્ય રીતે મરામત કરાવી અને મીરા દરવાજે પાણી પહોંચે એવો તાત્કાલિક એનો રસ્તો થાય એવી અમારી નમ્ર વિનંતી છે. અને પ્રમુખ સાહેબ જાતે રસ લે અને એમનો પોતાનો જ વોર્ડ છે એ હિસાબે એમની નૈતિક ફરજ બને છે. વરસાદ બંધ થયે 12થી 14 કલાક થયા, પણ હજુ પાણીની સ્થિતિ યથાવત છે. પાણીનો કોઈ નિકાલ નથી અને નગરપાલિકા તરફથી કોઈ જ સગવડ પાણીના નિકાલ માટે કરવામાં આવેલ નથી. 4 કલાકની અંદર પાણી કાઢી નાખવાની વાતો થતી હતી, પરંતુ 14 14 કલાક સુધી પાણી નીકળ્યા નથી. તો આ સ્થિતિમાં અમારે આવર જવર કેવી રીતના કરવી? બોરસણ નોરતાનો પણ રસ્તો આવ્યો છે, કેટલા બધા લોકોનો અહીંથી જવા આવવાનો રસ્તો છે, બધા જ લોકો તકલીફમાં મુકાઈ ગયા છે. તો યુદ્ધના ધોરણે આ પ્રશ્નને અગ્રતા આપી અને તાત્કાલિક આનો નિકાલ કરવા માટે અમને નમ્ર વિનંતી છે.